રામ રામ ખેડૂત મિત્રો, મારું નામ છે દિલીપ પટેલિયા અને આપણી યુટ્યુબ ચેનલ શ્રીરામ પેસ્ટીસાઈડ્સ મહુવા ઉપર આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર માહિતી લેવાની છે કે આપણે શિયાળુ પાક કયા કયા વાવી શકીએ અને ખાસ કરી અને શિયાળુ શાકભાજીની અંદર આપણે કયા શાકભાજીની પસંદગી કરી શકીએ અથવા તો કયા શાકભાજી આપણે વાવી શકીએ. તો આજે આપણે આ વિડીયોની અંદર શરૂઆત કરીએ તો આપણે પહેલા વાત કરીએ કે મુખ્ય પાક તરીકે આપણે કયા કયા પાક વાવી શકીએ. તો મુખ્ય પાકની અંદર તમે ખાસ કરી અને ખેડૂત મિત્ર ડુંગળી અને લસણ આ બંનેનું અત્યારે શિયાળાની અંદર વાવેતર કરી શકો, કારણ કે શિયાળાની ઋતુ આ બંને માટે ખૂબ જ માફક અને અનુકૂળ આવતી હોય અને વધારેમાં વધારે ડુંગળી અને લસણ એ બેમાં ઉત્પાદન આવતું હોય, કારણ કે ઠંડુ વાતાવરણ હોવાથી આ બંનેની ગાંઠો વધારે મજબૂત અને મોટી બનતી હોય છે. એટલે ડુંગળી અને લસણ આ બંને મુખ્ય પાક. એના સિવાયની આપણે વાત કરીએ તો ચણા છે, ધાણા છે, જીરું છે, ઘઉં છે, વરિયાળી છે, આ બધા જે પાક છે આનું પણ તમે વાવેતર કરી શકો છો, કારણ કે આ તમામ પાક જે છે શિયાળુ વાવેતર માટેના જ છે. શિયાળુમાં જ એનું વાવેતર થતું હોય છે, એટલે અત્યારે એનો ખાસ કરી અને પાકો સમય શરૂ થઈ ગયો છે. અથવા તો આ જે માહિતી છે એ આવનારા ડિસેમ્બર મહિના સુધીની બનાવવામાં આવે છે, એટલે કે દસમો, અગિયારમો અને બારમા મહિનાની અંદર જે જે શાકભાજી અથવા તો જે જે પાક વવાતા હોય એના વિશે આપણે આજે આ વિડીયોની અંદર તમામ ચર્ચા કરી છે. બરોબર છે? તો હવે આ જે પાક પાક જે છે શિયાળુ પાક, મુખ્ય પાકની મેં તમને વાત કરી. હવે આપણે વાત કરીએ તો શિયાળાની અંદર ખાસ કરી અને આપણે શાકભાજી કયા વાવવા જોઈએ. તો એની અંદર ખેડૂત મિત્રો આપણે શાકભાજીની વાત કરીએ તો અત્યારે શિયાળાની અંદર કોબી અને ફુલાવર આ જે બંને છે એનો અત્યારે પરફેક્ટ ટાઈમ છે. કોબી અને ફુલાવર માટે શિયાળો ઋતુ ખૂબ જ અનુકૂળ આવતી હોય છે. એની સિવાય અત્યારે લીલા વટાણા દસમો મહિના વાપર વાવવા માટે લીલા વટાણા પણ સારા અનુકૂળ આવતા હોય છે, એટલે લીલા વટાણા માટે પણ સમય છે. એની સિવાય જો તમારે આગતરું વાવેતર કરવું હોય તો તમે ટેટી તરબૂચનું પણ વાવેતર કરી શકો છો. બાકી તમે જે ડિસેમ્બર સુધીની અંદર તમે ટેટી વાવો છો તો ટૂંકમાં નવેમ્બર ડિસેમ્બરમાં જે ટેટી તમે વાવો છો એ ઉનાળાની કદાચ શરૂઆતની અંદર નીકળે એ રીતનું થઈ જતું હોય છે, એટલે ટેટી અને તરબૂચ માટે પણ સારામાં સારો સમય છે. એના સિવાય અમેરિકન મકાઈ એનું પણ તમે વાવેતર કરી શકો છો. અમેરિકન મકાઈ જે છે અઢી મહિનાની અંદર તૈયાર થઈ જતી હોય અને મોટા ભાગે મોટા વર્ષની અંદર મોટા ભાગના સમયની અંદર અમેરિકન મકાઈનું જે છે વાવેતર થતું હોય છે, એટલે તમે અમેરિકન મકાઈ એનું વાવેતર કરી શકો છો અને તમે બ્રોકલીનું પણ વાવેતર કરી શકો છો. એના સિવાયની આપણે વાત કરીએ તો લાંબા સમયના પાક કે જે આઠ દસ મહિના વર્ષ દિવસ સુધી ખેંચી શકતા હોય એવા પાકની આપણે વાત કરીએ તો એની અંદર તમે રીંગણી, મરચી અને ટમેટી આનું વાવેતર કરી શકો છો, કારણ કે રીંગણી, મરચી, ટમેટી એ પણ મોટા ભાગે વર્ષના કોઈ પણ સમયની અંદર વાવેતર થતું હોય. અત્યારે જો વધારે પડતી ઠંડી પડે તો એવા સંજોગોની અંદર એના ગ્રોથની અંદર ઇફેક્ટ આવી શકે, એની ઉપર અસર થઈ શકે છે. તો એ વાત આપણે ખાસ કરી અને ધ્યાનમાં રાખી અને એનું વાવેતર કરવું જોઈએ. પણ એની સામે બીજો થોડો ફાયદો એ પણ રહેતો હોય, કારણ કે થોડા પ્રતિકૂળ વાતાવરણની અંદર જો આપણે શાકભાજીનું વાવેતર કરીએ અને સક્સેસ જાય તો એની અંદર નફાનો ગાળો પણ એવડો મોટો પણ આપણને મળતો હોય છે. એટલે ખાસ કરી અને થોડું રિસ્ક લઈને આપણે વાવેતર કરવું જોઈએ. તો અત્યારે આપણે એ ટાઈપના બીજા વાવેતર કયા કરી શકીએ કે જેની અંદર થોડુંક રિસ્ક હોય પણ આપણને નફાનો ગાળો વધુ મળતો હોય, તો એની અંદર તમે ભીંડો છે, ગુવાર છે, ચોળી છે, દૂધી છે, કારેલા છે, તુરિયા છે, કાકડી છે, આ બધા જે શાકભાજીઓ છે એનું તમે વાવેતર કરી શકો છો. એની અંદર હાઈ રિસ્ક અને હાઈ પ્રોફિટ રહેલું છે, એટલે કે વધારે પડતી જો ઠંડી પડે તો એના ગ્રોથ અને એના ઉત્પાદન ઉપર ખાસ કરીને અસર પડતી હોય છે. એટલે એ વાત ખાસ કરીને ધ્યાને રાખી અને વાવેતર કરવું જોઈએ. અને તમારા એરિયાની અંદર કેટલા પ્રમાણમાં ને કેટલી ઠંડી પડે છે એનું આપણે અનુમાન લગાવી અને એ પ્રમાણે આપણે પાકની પસંદગી કરવી જોઈએ. હવે આપણે ખાસ કરીને શિયાળુ ભાજીપાલો કે જે ઓછા ખર્ચે અને સારામાં સારી કમાણી અને સારામાં સારું ઉત્પાદન અને ટૂંક સમયમાં આપણને ઉત્પાદન આપે અને તાત્કાલિક આપણા હાથમાં પૈસા આવે એવા પાકની વાત કરીએ તો એની અંદર તમે છે ગાજર, મૂળા, કોથમરી, ધાણી, પાલક, બીટ, તાંજળીઓ અને મેથી આનું તમે વાવેતર કરી શકો. આ તમામ જે ભાજીપાલો છે એકદમ ઓછા ખર્ચે તૈયાર થતો હોય અને તાત્કાલિક આવતો હોય અને આની અંદર ખર્ચ જે છે ઓછો રહેતો હોય, એટલે નુકસાની જવાના કોઈ પ્રશ્ન આમાં નથી રહેતા અને સારામાં સારું તાત્કાલિક ઉત્પાદન આપણને એમાંથી મળતું હોય અને તાત્કાલિક આપણે એમાંથી પૈસા છૂટા થતા હોય છે. તો આ પ્રમાણે તમને જે તમારા વાતાવરણને અનુકૂળ આવતું હોય, કારણ કે આ વિડીયો મારો ગુજરાત આખા ભરમાં જોવાતો હોય, હવે બધી જગ્યાએ વાતાવરણ અને હવામાન જે છે અલગ અલગ રહેલું હોય, એટલે તમારા એરિયામાં તમને જે અનુકૂળતા આવતી હોય એ પ્રમાણે તમારે એમાંથી પસંદગી કરવી જોઈએ કે મારા એરિયાની અંદર આ વસ્તુ હું અત્યારે વાવું તો મને અનુકૂળ પડે, તો એ પ્રમાણે તમારે એની પસંદગી ખાસ કરી અને કરવી જોઈએ. તો આશા રાખું છું કે તમને મારી માહિતી ગમી હશે. વિશેષ કૃષિ માહિતી માટે તમે જોડાયેલા રહો આપણી ચેનલ શ્રીરામ પેસ્ટિસાઇડ સાથે. હજુ સુધી જો તમે ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેવી અને આ વિડીયોને તમારે વધારેમાં વધારે શેર કરવો કે જેથી કરીને દરેક ખેડૂત મિત્ર સારામાં સારી કૃષિ માહિતી લઈ શકે. વિશેષની અંદર કે આપણા વોટ્સએપ ગ્રુપ પણ શરૂ છે, તો વોટ્સએપ ગ્રુપની અંદર જોડાવા માટે તમે તમારું આખું નામ અને ગામનું નામ લખી અને મને વોટ્સએપ ઉપર મોકલી દો કે જેથી કરી અને અમે તમને ગ્રુપની અંદર જોડી શકીએ અને સારામાં સારી કૃષિ માહિતી તાત્કાલિક તમારા સુધી પહોંચતી રહે. એ સાથે જ મને રજા આપશો. જય જવાન, જય કિસાન.